તરફ ડબલ ડેકર એસટી ઇલેક્ટ્રિક બસનું લોકાર્પણ ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ડબલ ડેકર એસટી ઇલેક્ટ્રિક બસનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને આ તકે વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વાઇબ્રન્ટ સમિટના પ્રી ઇવેન્ટના ભાગરૂપે બે બસ ખુલ્લી મુકાઈ છે. ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું વાઇબ્રન્ટ સમિટમાં વહન કરાશે અને સાથે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024ના ભાગરૂપે સંચાલન કરવામાં આવશે. ત્યારબાદ સરખેજ ગાંધીનગર ગિફ્ટ સિટી રૂટ પ્રાથમિક સંચાલન શરૂ કરવામાં આવશે. બસની વિશેષતાની વાત કરવામાં આવે તો USB charge, WiFi, reading light અને 64 મુસાફરોની ક્ષમતા આ બસ ધરાવે છે અને ઇલેક્ટ્રિક બસ ચાર્જ થયા બાદ 250 કિલોમીટર ચાલવાની છે.
आज गुजरात के लोकप्रिय मुख्यमंत्री आदरणीय श्री भूपेंद्र भाई पटेल जी के मार्गदर्शन में गुजरात ने जनरेशन नेक्स्ट ट्रांसपोर्टेशन की एक नई शुरुआत की है। ई डबल डेकर बस की आज गिफ्ट सिटी से शुरुआत की है। आज गुजरात के मुख्यमंत्री जी स्वयं ये बस में बैठ के सचिवालय अपने दफ्तर जा रहे हैं। अपने आप में एक अच्छा संदेश है गुजरात के सभी नागरिकों को पब्लिक ट्रांसपोर्टेशन का ज़्यादा से ज़्यादा उपयोग करने का यह संदेश के साथ मुख्यमंत्री जी के मार्गदर्शन में पिछले साल 1200 से ज़्यादा बसेस गुजरात के नागरिकों की सेवा के लिए उपलब्ध करवाई थी। यह साल भी पिछले सप्ताह 50 बसेस और 2 दिन पहले 200 और बसेस गुजरात के नागरिकों के लिए उपलब्ध करवाई है। ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક નવી ભેટ આપવામાં આવી. જનરેશન નેક્સ્ટ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની આજે એક શરૂઆત થઈ છે. ડબલ ડેકર ઈ એસી બસ, જેનું લુક એ વિકસિત ગુજરાત જેવું છે અને હાઈલી ટેકનોલોજી જોડે સંપૂર્ણ ઇક્વિપ્ડ આ બસ આજે ગિફ્ટ સિટી ખાતેથી શરૂઆત કરવામાં આવી. ગુજરાતના પ્રત્યેક નાગરિકોને એક મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પ્રદૂષણ ફેલાવવું નહીં અને ઈ બસ, ઈ વેહિકલનો ઉપયોગ વધુમાં વધુ થાય તેનો બી એક પ્રયાસ કરવામાં આવ્યો.
ભારત વર્ષમાં પહેલીવાર ગુજરાત એસટી નિગમે ડબલ ડેકર એસી બસને લોન્ચ કરી છે. બિલકુલ જોઈ શકાય છે કે ડબલ ડેકર જે એસી બસ છે તેનું આ નવલું નજરાણું છે. બે માળની આ બસ છે અને આ બસમાં જે છે નીચે અને ઉપર અલગ અલગ બે ફ્લોર છે અને સમગ્ર આખી જે બસ છે તે એસી એર કન્ડિશન બસ છે. અને આજે જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કે જે છે તે વાઇબ્રન્ટ જે સમિટ થવા જઈ રહી છે તેના મહેમાનો માટે, તેને અવરજવર માટે આ બસનો ઉપયોગ થશે અને ત્યારબાદ જે છે ગાંધીનગર અમદાવાદ વચ્ચે આ બસ પ્રવાસીઓને અવરજવર કરશે. અને બિલકુલ જોઈ શકાય છે કે આ બસની અંદર પણ જઈને ત્યાંનો નજારો આપને બતાવીશું. બસની અંદર બિલકુલ, જે બસ છે તેનું આ ફર્સ્ટ ફ્લોર છે અને આ ફર્સ્ટ ફ્લોરની અંદર તમામ જે સુવિધાઓ છે તે આપને બતાવવા જઈ રહ્યા છે. અહીં જે છે બિલકુલ કેમેરામેનને કહીશ કે અંદર આવે તે, અને આ જે બસ છે તેની કેપેસિટી જે છે તે બિલકુલ ઇલેક્ટ્રિક બસ છે અને તમામ જે સીટો છે, એટલે કે નીચે ફર્સ્ટ ફ્લોર ઉપર 29 સીટો, 29 સીટો રાખવામાં આવી છે અને ઉપર જે છે સેકન્ડ ફ્લોર ઉપર 36, એટલે કે લગભગ 65ની આસપાસ આ ડ્રાઈવર સાથેની કેપેસિટીવાળી બસ છે. અને આ જે બસ છે તે બે માળની બસમાં તે એકવાર ચાર્જિંગ થયા બાદ 250 કિલોમીટર સુધી ચાલે છે અને 200 કિલોમીટરનું તેનું સંચાલન કરી શકાય છે. 1.5થી 3 કલાકમાં આ બસ ચાર્જિંગ થતાં લાગતું હોય છે. 900 mm ફ્લોર હાઇટ છે, 4750 mm હાઇટ અને 9800 તેની લંબાઈ છે, 2600 mm તેની પહોળાઈ પણ છે. અને સાથે સાથે મહત્ત્વની વાત કરવામાં આવે તો આ જે બસ છે તે વાઇબ્રન્ટ સમિટ બાદ તમામ જે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે પ્રવાસ કરતા પ્રવાસીઓ છે તેમના માટે આ બસ મૂકવામાં આવશે. એટલે ડબલ ડેકર એસી બસ અને તેની અંદર ચાર્જિંગ સહિતની પુશબેક સીટો છે અને તમામ જે સીટો છે તેનું જે છે મુસાફરો તેનો લાભ લઈ શકશે. આજે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ ગિફ્ટ સિટીથી લઈ અને સ્વર્ણિમ સંકુલ 1 સુધી આ બસની પ્રવાસ કર્યો હતો અને આ જે બસ છે તેનો મુસાફરો પણ જે છે આવતા સમયમાં ઉપયોગ કરી શકશે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat first, ગાંધીનગર.